ચોમાસા દરમિયાન પાણીજન્ય રોગો વધતા કારેલીબાગ ચેપી રોગ હોસ્પિટલ ખાતે રોજના સો દર્દીઓ આવી રહ્યા છે. મનુષ્ય પોતાની લાઇફસ્ટાઇલ આયુર્વેદિક પદ્ધતિથી જાળવતો ન હોય તેની ઇમ્યુનિટી નબળી પડતી હોય છે અને નબળી ઇમ્યુનિટીએ અનેક બીમારીઓને આમંત્રણ આપે છે. જો વ્યક્તિ પોતાની દિનચર્યા યોગ્ય રીતે જાળવી, ખાવા પીવા નિયમિત નિયમોનું પાલન કરે, યોગ કસરત કરે અને ઇમ્યુનિટી સશક્ત રહે તે માટે પ્રયત્નશીલ રહે તો બીમારીઓ સામે રક્ષણ મેળવી શકે છે. પણ હાલ મોટાભાગના લોકો તે તરત સર્વે છે, જળવાતું નથી અને લોકોના આરોગ્યની સમસ્યા સર્જાતી હોય છે. VADODARA શહેરમાં હાલ વરસાદનો માહોલ છે ત્યારે પાણીજન્ય રોગો વધી રહ્યા છે, ત્યારે કારેલીબાગ ચેપી રોગ હોસ્પિટલ ખાતે રોજના સો દર્દીઓ આવી રહ્યા છે. વરસાદ પડવાને લીધે પાણીજન્ય રોગચાળો ફેલાઈ રહ્યો છે અને અનેક વિસ્તારોથી લોકો ચેપી રોગના દવાખાને સારવાર માટે આવી રહ્યા છે. હાલ ચેપી રોગના દવાખાને પચાસ દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. ઝાડા, ઉલટી, મેલેરિયા, કમળા જેવી બીમારીના દર્દીઓ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. પાણીજન્ય રોગોથી બચવા માટે ઉકાળેલું પાણી પીવું જોઈએ અને ખાડા ખબૂચામાં રહેલા પાણીનો નિકાલ કરવો જોઈએ. મહત્વનું તે છે કે લોકો પોતાની ઇમ્યુનિટી મજબૂત બનાવે જેથી બીમારીઓ સામે રક્ષણ મેળવી શકાય.
આવે છે અને હાલ હોસ્પિટલમાં કેટલા લોકો છે?
અત્યારે અત્યારે અમારી ઓપીડીમાં સો પેશન્ટ તો રોજ આવે છે. આમાં વાયરલ ફીવર, પાણીજન્ય રોગમાં ટાઇફોઇડ ઓર વાયરલ હેપેટાઇટિસ, બરાબર, ઓર ઝાડા ઉલટીના કેસ કેસ આવે છે. અત્યારે મારા પચાસની કેપેસિટીમાં કમસે કમ ચાલીસ પેંતાલીસ પેશન્ટ એડમિટ છે. ઓર આ મુખ્ય મુદ્દા છે કે પાણીજન્ય રોગ છે તો આના બહારનો ખાવાનું ટાળવા જોઈએ, બરાબર, ઓર ઘરના પાણી જો આવે છે આના બોઇલ કરે બોઇલ કરે પછી વાપરવાનું, ક્લોરિનેશન કરવાનું જરૂરી છે. ઠીક છે. ચોખ્ખાઈ, સાફ સફાઈ આ રાખવા જોઈએ, જરૂરી છે.
પ્રથમ.
સર, આજની તારીખમાં કેટલા દર્દીઓ એડમિટ છે અને કયા કયા પેશન્ટો એડમિટ કરવામાં આવ્યા છે?
અત્યારે દેખો, સવારે હું રાઉન્ડમાં ગયા હતા તબ ત્રીસ પેશન્ટ એડમિટ હતા. અત્યારે દસ પંદર પેશન્ટ ઓર એડમિટ થઈ ગયા. આમાં સે કમસે કમ ત્રણ ચાર પેશન્ટ ઝાડા ઉલટીના છે ઓર ઓર ત્રણ ચાર પેશન્ટ આપના જો નવા એડમિટ થયા, આમાં ત્રણ ચાર પેશન્ટ વાયરલ ફીવરના છે, ત્રણ ચાર પેશન્ટ આપના કમળાના છે.
ખાસ કરીને હવે તકેદારી શું રાખવી જોઈએ VADODARA શહેરના નાગરિકોએ?
કહી દીધું છે.